મારું નામ જતીન ધોળકિયા છે. હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનનો મંત્રી છું. આજે નવ જુલાઈએ સમગ્ર ભારતમાં નવ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન દ્વારા હડતાલનો કોલ આપેલો છે, જેમાં સમગ્ર દેશમાં વીસથી પચીસ કરોડ મજૂરો આ હડતાલમાં ભાગ લેવાના છે. બેન્કિંગની જ્યાં સુધી આપણે વાત કરીએ તો બેંકોની અંદર સ્ટેટ બેંક સિવાય અગિયાર પબ્લિક સેક્ટર બેંક છે. આ બધી કર્મચારીઓ આ હડતાલમાં જોડાયેલા છે. પ્રમુખ માંગણી અમારી જે બેંકની અંદર ઇન્ડસ્ટ્રીયલ કાયદાઓ છે, એ ઇન્ડસ્ટ્રીયલ લેબર કોડ્સનો ગવર્મેન્ટ સુધારા કરવા જઈ રહી છે, જે અમારા જેનો અમારા વિરોધ કરીએ છીએ. આ સિવાય બેંકોની અંદર છેલ્લા પંદરથી વીસ વર્ષથી પટ્ટાવાળાની ભરતી નથી થઈ અને એ પટ્ટાવાળાની ભરતી કાયમી કરવા માટે પણ અમે અમારી એક પ્રમુખ ડિમાન્ડ છે. આ સિવાય બેંકના જે કાયમી કામકાજો છે, એ કાયમી કામકાજો આઉટસોર્સ એજન્સી દ્વારા બેંકો કરવા જઈ રહી છે, જેનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ. તદુપરાંત બેંકની અંદર જે જૂની પેન્શન યોજના હતી, જે નવા કર્મચારીઓને લાગુ નથી પડતી, એ લાગુ કરવા માટેની પણ અમારી પ્રમુખ માંગણી છે.
આગામી સમયમાં માગણી નહીં સંતોષાય તો બેંક કર્મચારી કેવા પગલાં લેશે?
આ એક દિવસની હડતાલ છે એ અમારી ટોકન સ્ટ્રાઇક ગણી શકાય. આવનારા દિવસોમાં હજુ પણ જો ગવર્મેન્ટ પોતાની આજે એન્ટી વર્કર અને એન્ટી લેબર પોલિસીઓમાં સુધારો નહીં કરે તો આંદોલનને વધુ આક્રમક બનાવવાનો અમારો ઈરાદો છે.